અગત્યના સમાચાર મળી રહ્યા છે દાહોદમાંથી. દાહોદના એક ભેજાબાજે તેના અન્ય મળતિયાઓ સાથે ભેગા મળી પૂર્વ આયોજન કરી દાહોદ જિલ્લા પંચાયત કચેરીના નામના સહી સિક્કાવાળા ખોટા બનાવટી બિનખેતી પરવાનગીના હુકમો બનાવી તે હુકમોનો સાચા તરીકે ઉપયોગ કરી સરકારમાં પ્રીમિયમની રકમ ન ભરી સરકાર સાથે છેતરપિંડી, વિશ્વાસઘાત કરી સરકારને આર્થિક નુકસાન કર્યાનું તપાસમાં બહાર આવતા આ બાબતે પોલીસમાં ફરિયાદ થતા દાહોદ પોલીસે બે ભેજાબાજોને, જેમાં ઝકરિયા મહેમૂદ ટેલર અને શૈશવ શિરીષ પરીખની અટકાયત કરી તેમના વિરુદ્ધ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ઘટનાની હકીકત એ પ્રકારની છે કે ટોટલ બે ગુનાઓ દાખલ થયા છે, એક બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અને એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં. બંને જે ગુનાઓ છે એની મોડસ ઓપરેન્ડી એક પ્રકારની છે અને બંનેમાં અમુક આરોપી પણ કોમન પ્રકારના છે. તમને હું વિગતવાર વાત કરું તો જે બી ડિવિઝનમાં ગુનો દાખલ થયો છે એમના ફરિયાદી ઇન્ચાર્જ ચીટનીસશ્રી બન્યા છે ડીડીઓ સાહેબના હુકમથી. એક અમને અરજી મળી હતી, અરજીના કારણે પ્રાથમિક તપાસ કરી અને અમે અહેવાલ કર્યો હતો એસપી સાહેબ મારફતે, જે અંતર્ગત ડીડીઓ સાહેબે હુકમ કરી અને ઇન્ચાર્જ ચીટનીસને ફરિયાદી બનાવ્યા હતા. બનાવ હકીકત એ પ્રકારની છે કે એક જમીન આવેલી છે દાહોદમાં, જેના રેવન્યુ સર્વે નંબર છે ત્રણસો ત્રણ, ત્રણસો પાંચ, ત્રણસો છ. આ જમીન છે જકરિયા મહેમૂદ ટેલર નામે આવેલી છે. આ જમીનના ખોટા હુકમો થયા એનએના, અને એ ખોટા એનએના હુકમો થયા એ એનએના ખોટા હુકમોને નોંધણી કચેરીમાં સાચા તરીકે રજૂ કરી એમની એન્ટ્રીઓ પડાવી અને ત્યારબાદ એ પ્લોટિંગ કરી અને પ્લોટ વેચવાના ચાલુ કર્યા. અને આ વસ્તુ અમારી તપાસમાં ધ્યાન આવી કે ખોટા હુકમો થયા છે, જે અંતર્ગત અમે રિપોર્ટ કર્યો અને આમાં ગુનો દાખલ થયો છે. આમાં જકરિયા મહેમૂદ ટેલરની અને આમાં એને કરવામાં મદદરૂપ થનાર અને જે મુખ્ય રોલ ભજવો છે એ શૈશવ શ્રીસુંદર પારેખ, સોરી શૈશવ શિરીષ પરીખની ધરપકડ બંનેની થઈ ગઈ છે.
Mahesh Verma, G T V news, Dahod.